એ મેરામણ, એ મેરામણ, તારામાં હિંમત હોય તો ચલાવ ગોળી.
એક ભાઈ બિચારા ધામમાં ગયા ને તેના એના એના વાઈફનો ભલો પાતો હતો, આમ એટલે કરતા હતા કરુણ રસથી, અને આમ આમ કૂટતા છે સાથી, આખું ગામ આવી ગયું. એ તમે મને એકલી મૂકીને ક્યાં ગયા? આમાં કરુણ રસ વગાડો, આ દાલો શિવરંજની વગાડો, આમાં નવું નવું થતું જાય. હા, હવે મારે ધીમું ધીમું રોવું જોઈએ. તમે મને એકલી મૂકીને કેમ ગયા? આ છોકરાઓનું કોણ અને કેમ મોટા કરવા મારે, આનું શું થાય? ત્યાં સરપંચ બોલ્યા, નવે નવા સરપંચ, બેન બેન ચિંતા કરમાં, તારો ભાઈ બેઠો છે બેન, આ દીકરા દીકરીને મોટા કરી દેવું, આ મારા ભાણિયાને ભાણક્યું છે એમ માનીને હું બેન એને મોટા કરી દે, એને શિક્ષણ આપીશ, એને નોકરીએ ચડાવી દઈશ બેન, અને વરા પ્રસંગ પતાવી દે બેન, ચિંતા ન કર, તારો ભાઈ બેઠો છે, ચિંતા કરીમાં. ત્યાંથી એને એ વિષય મૂકીને બીજા વિષય મૂકી, પણ એનો વાંધો નથી ભાઈ, એણે મને પ્રોમિસ આપ્યો હતો, ટુ પ્રોમિસ આપેલા કે આપણે ચારધામની યાત્રામાં જશું, મલેશિયા જવું, પણ એકી ભેગું નહીં થાય. તે સરપંચે કીધું, બેન ચિંતા કરીમાં, આપણે ચારધામની એક યાત્રા કરાવશું, ભાઈ બેન નાઈને આવશું, આપણે બેન ભાઈ બે જાહો, બેન ચિંતા કરીમાં, તારો ભાઈ બેઠો છે, ચિંતા કરીમાં. ત્યાં તો એ બેન એ વિષય ઉપર વાત મૂકીને ત્રીજા વિષય ઉપર વાત, પણ એનો વાંધો કાંઈ નથી, આ 40 લાખનું દેણું કરતો ગયો ભાઈ, આ 40 લાખનું દેણું કરતો ગયો, શું કરવું મારે? ત્યાં તો સરપંચ હો બાઉ ચડી, ભાઈ આખો ગામ ઊભું છો, એકાદો કોક જવાબદારી લ્યો ભાઈ, કે બધું હું કરી દઉં, આટલું તો હું કરી શકું મારી ક્ષમતા પ્રમાણે, મારી પાસે ગ્રાન્ટો આવશે એ પ્રમાણે હું કરી દઉં, કે બધું થોડો હું કરી દઉં ભાઈ, કે સરપંચ છો કઈક બધાને ઘર આપી દઉં ભાઈ, અદબુ વાળી વાળીને ઊભા છો, એકાદો તો કોઈક જવાબદારી લ્યો. સરપંચ એટલે સરપંચ, એ વારો રામ ભલું કરે. એટલે સરપંચ એ ફાળો લખવા ગયા હોય ને, આમ આવ્યા, આપણો આ છઠ્ઠા નોરતાનો જે કંઈ ફાળો છે એમાં અડધો રામ ભરોસે આવેલો છે અને અડધો નામ પ્રમાણે આવેલો છે. એટલે 111 રૂપિયા, 111 રૂપિયા રામ ભરોસે આવે છે. બોલો અંબે માત કી જય. એમ બડિંગ નારાયણ ભાઈ, 111 રૂપિયા રામ ભરોસે આવે છે. બોલો અંબે માત કી જય. આવું થતું, આવું એક થતું. પછી એક આપણે અહીંયા ગામડામાં ભવાઈ મંડળ, જે આપણા દેશના વ્યાસો, આ 400 રૂપિયાના ફિલ્મવાળાના જમાના નહોતા ને સાહેબ, તેથી આ આપણા દેશના વ્યાસોએ કેટલાય રાજાઓને ઉજળા કરી અને મારીને તમારી પેઢી સુધી પોગાડ્યા સાહેબ. એ વ્યાસોને એક વખત જોરદાર તાળીઓથી વધાવો. હા, તમને કહું, ગામડામાં આવે અય ભલા મોરીડામાં, ભલા મોરીડામાં, ભલા મોરીડામાં, ભલા મોરીડામાં.
ये તેરા નામ પ્યારા ને મેરા નામ ન્યારા, ભલા મોરી રામા ભલા મોરી રામો. ભાઈ ભાઈ એ સાંભળી જાજો, ઈ ન્યા નો હોય, અહીંયા હોય, તડિંગ તડિંગ. હા ભાઈ, એ સાંભળી જાજો, સાંભળી જાજો, સાંભળી જાજો. આ તો ગામના શાર પાદરમાં સાંભળાતું લાગે છે. આને ઘડીક મૂકી દઉં, મને એક વાત યાદ આવી. સ્વામી, અમે જ્યારે વાડીએ ઓપનેર હાલતા ને, ઓપનેર એટલે ઠેસર હલર માંડવીના સિંગના, તે 1000 ફૂટનો શેઢ હોય ને એટલે આમ પવન આમ જતો હોય ને ઓવડી આ બાજુ હોય, એટલે બપોરના 1:30 વાગી ગયો ને ભૂખ બહુ લાગી હોય, એટલે આ બા ભાત લઈને આવતી અને બાપુજી ત્યાં ઓપનેર ઉપર ચડ્યા ને એટલે અમને બધાને તગારા લેવાના, અને ભૂખ બહુ લાગી હોય ને એટલે બા ઓલી ઓલી ઓવડી આમ ભાત મૂકે ને ત્યાં છોકરો સિંહ જેવો થઈ જાય, એ બા, એ બા કે તો હોહરો 1000 ફૂટનો એ પવનનો શેઢો ને એ બધું, તો બા પાસે શબ્દ પૂગી જાય. તો બાય પાછા એવા
ચાલો હવે વિયાવો ઠરી દો હે.
ક્યાં ઠેઠ આપણે આપણી જેટલો અવાજ થોડો એનો હે, આપણે કહું ને હું નથી, મારે બાને સંવાદ ચાલુ છે. એ બા, બા પાછા આમ
એ હાલો વિયાવો ઠરી દો તાર બાપા. એ તાર બાપુજી કહેજે કાકા ને મોળા લેતા આવે.
આવું હતું, મારો રામ ભલું કરે. બા પછી આવે બાપુજી, બા જેને પૂજે બાપુજી. પછી નવું લાવ્યા મમ્મી અને પપ્પા. અમારા હાથમાં ધોરણમાં ભણવામાં આવતું. ઇજિપ્તના ગાઝા પિરામિડમાં મમ્મીઓ નીકળ્યું, પપ્પાનું સંશોધન થાય છે. અને હવે તો આપણે સુધરીને ઢેફું થઈ ગયા બધા, પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ મળ્યા લેવા તે મોમ એટલે થીજી ગયેલું, ડેડ એટલે મરી ગયેલું. આવું હું નથી કહેતો, ગુજરાતી ભાષા આવું કે મારો રામ ભલું કરે. ક્યાં માતૃદેવો ભવ, ક્યાં પિતૃદેવો ભવ, સનાતન સત્યના શબ્દો હું તમે મોમને ડેડ સુધી પોગી ગયા તો ક્યાંય આ 4 વેદ લખાણા, 6 શાસ્ત્રો, 18 પુરાણ, ઉપનિષદો, નીતિ શતકો, વૈરાગ્ય શતકો, છેલ્લે શિક્ષાપત્રી લખાણી, ક્યાંય આગાહી કરીશ મોમોમ ડેડમ પુત્ર પુત્રાદિ ભવિષ્ય ભાંકતી, એવું ક્યાંય લખ્યું છે? ઉપાડા હેના લીધા છે આપણે બધા. રમણે કથા સાંભળવા ગયો ત્યાં બોલતા હતા, ભગવાન પરમેશ્વર ભક્તિ વિચારણીમ પ્રારબ્ધમ કર્મ ભુજ માનસમ
કથમ ભવતી હે પ્રભુ.
આ કથા વાર્તાનો જે કોઈ લાભ લે છે મિત્રો, એનો સ્વર્ગમાં વાસ થશે. કોને કોને જાવું છે સ્વર્ગમાં? તો બધા આંગળા ઓછા કર્યા, બે જણા મારી પાસે હોઈ ગયા મોટા કરીને બે, તમને શું વાંધો? મને કે અમે આ ગામના જમાયું છે ભાઈ, આ બધા અહીંથી જાય એટલે સ્વર્ગ જ છે ભાઈ.
આને અહીંથી મોકલો ની આવ્યા તા કથા સાંભળવાની, શું ધોવા બે રાજભાઈ? આ પવનમાં આવ્યા તે અંગૂઠો ધોઈ પીને પીતા હતા. એ કે વિષ્ણુ આવે વિષ્ણુ. હવે કઈ લતા મારો કઈ સારો લાગેલા? આ તમારો વ્યવહાર ટૂંકમાં અમે શું કરી ભાઈ? જરીક તો જોવો યાર, કઈ આમ થોડું હોય. હજી ફાળો હાલે છો આપણો. એ સાંભળી જાજો, સાંભળી જાજો, સાંભળી જાજો, સાંભળી જાજો. હજી આમાં આમાં એક ઉગી ગયું, કહી દઉં. અમારા ગામમાં રામા મંડળ આવ્યું, રામા મંડળ. અને અમારો મિત્ર મને ગભો એવું કે, મને કે આપણા ગામમાં રામા મંડળ એક પાત્ર મને કોક આપો ને. ભાઈ આપણો વિષય નહીં, તને તો ઓળખે બધા, વાત કરી નહીં. પછી આયોજકને કીધું, મેં કીધું ભાઈ આપણે ગભાને એકાદું પાત્ર આપો ને, વાંધો શું છે? ઓલા કહે કે ઓલા 4-5 દી થયા રમે છે રામા મંડળ, તો એકાદું કદાચ કે ગભાને આપણે ભેરવાનું પાત્ર દે તો શું છે, વાંધો નહીં, બોલવાનું નહીં કાંઈ નહીં. તો કે સારું, આને નિહાળમાં દઈ દીધો ઉતારો. અને અહીંયા બધા મોટા મોટા પાત્રો હતા, અને ગામમાં બીજાને સગનભાઈ ડેલીમાં ઉતારો આપ્યો. અહીંયા નિહાળમાં ઉતારો આપ્યો ને એને કાળા કપડાં પહેરાવ્યા, મોઢે કાળી મેહ કરી, પાવડરના ટીપકા કર્યા અને લાલ લાલ કંકુના ટપકા કર્યા. જાહેરનો પૂળો હળગાઈ દીધો મશાલ માટે. અને આ ગામમાંથી એવું કહેવામાં આવ્યું કે તને 2 વાગે એવું કહે આવે મારો ભેરો આવે. પાછું કેમ ખબર? રામ મંડળની ખાલી એક નાનકડી એવી ઝલક બતાવી દઉં.
આજે રાજા બોલાવે પ્રધાન આવજો રે. આજે રાજા બોલાવે પ્રધાન આવજો રે. આવજો રાજને દરબાર, આવજો રાજને દરબાર. રાજા બોલાવે પ્રધાન આવજો રે.
પાછા આમ એને આમ કેમ મેસેજ છૂટી ગયો એટલે મેસેજ આવે આમ પ્રધાન આવે પાછા રાતના 2:30 વાગે કે લે ચાલુ કર, એટલે દાંતે ના કાઢે, ચાલુ કરવાનું. હા, ઓલી તલવાર આમ આમ કરે ને એટલે હવે બધું ભેગું રાખવું જોઈએ એવું લાગે છે. નો સમજાણું એમાં? આ તલવારો ને એવું થોડું ઘેરે રાખતા જાવ એમ હું કહું છું, સમજાય એમાં વંદન. હા, એટલે થોડુંક ભેગું રાખવું જોઈએ એમ કહું.
આજે રાજા બોલાવે પ્રધાન આવ્યા રે. આવ્યા રાજને દરબાર, આવ્યા રાજને દરબાર. રાજા બોલાવે પ્રધાન આવ્યા રે. હે મહારાજ, હે મહારાજ, આ 2 વાગે અડધી રાત્રે અમારા શું કામ પડ્યા મહારાજ?
પ્રધાનજી, પ્રધાનજી, મારે નેટ પૂરું થઈ ગયું છે.
2 GB net ફટાફટ કરાવો. કેમ તો કે મેચ હાલતી હતી. એટલે આવું આવું હોય એમ, મતલબ આપણે કાલ્પનિક છે ને, આ બધા બધું કાલ્પનિક છે. અને એમાં આને કહી દીધું કે તારે નિશાળમાંથી બારું આવવાનું ને ગામના પાદરમાં એમ કે આવે મારો ભેરો, આવે મારો ભેરો, અને તારે આવવાનું. આને જાહેરનો પૂળો હળગાવ્યો અને આમ ચાલુ કર્યું, હું બારો ગભો હતો ને અંદર, એમ પાત્ર જ બીજું હતું, ભેરો. અને અહીંયા કે આવે મારો ભેરો, આવે મારો ભેરો. આવ્યો તો આમ આમ બે વખત આમ તમને કહું દાંત કાઢ્યા છે. એમાં બરોબર દિવાલ હતી ને નિહાળની દિવાલ, એમાં જૂની દિવાલ સમજાય, એમાં બખોલ પડી ગયેલી. બખોલમાં કૂતરી વિયાણેલી. એમાં કૂતરી વિયાણેલી એટલે કૂતરીને એમ કે બબે પેઢી થયા મોટા થયા છે ને પહેલી વખત આવું બન્યું, આવું કંઈક નક્કી કંઈક મોટું જનાવર છે જે મારા ગલુડિયાને ખાઈ જાય. તો કૂતરી તો બિચારી એ તો શું છે પ્રેમાળ પાત્ર અને વફાદાર પાત્ર, કે આપણે ગામના રોટલા ખાધા છે તેમ થોડું કોઈ બીજા જનાવરને ઘરવા દેવાય. આને ઓલી ગેટને ગેટ પાસે આવીને પાછું ચાલુ કર્યું. એટલે કૂતરી બારી આવી, અહીંયા ગભો ઊભો અને સામે કૂતરી ઊભી. તો ઓલો ઝાડનો પૂળો હળકતો હતો ને એના અંજવાળામાં કૂતરી સેજ એવી દેખાણી. પૂરું થઈ ગયું. અને કૂતરીએ તમને કહો હાવ નીચા સુરમાં હો કર્કશમાં ચાલુ કર્યું. તમે જોવો તો ખરા, આ તમે દાંત કાઢો ને તમે હસી શકો ને, અમારે કૂતરાના અવાજ કાઢવા પડે, માણાના અવાજમાં તમે સમજતા નથી ભાઈ. વિચાર, કૂતરાના અવાજ કાઢવા પડે, મારો રામ ભલો કરે. કૂતરી હાવ નીચા સુરમાં એક જ વસડકું ભર્યું કૂતરી એટલું કર્યું ને, જો આમે જોઈ લે જોઈ લે, તે પાણીપુરીની વાળો ન કરતા હો ધચકી જાવ છો તે કૂતરામાં ધચકી ગયા. તમે જેમ ધચકી ગયા એમ ઓલો ગભોય ધચકી ગયો, એને ખબર જ ન પડી ક્યાં જવાનું છે. જવાનું તો સીધો નાકની દાંડી બાજુ ધોડે ગયો ધોડે ગયો. ત્યાં ઓલા ગામડાના શું છે ઓલા નેરા હાલતા હોય ને એને ઓકળા કહે ત્યાં સુધીનું પાણી આવી ગયું, કૂતરી વાહે 4 ફૂટનો ગાળો હોય છે તો આમ કૂતરી ઉપર ઊભી રહી અને આવડો ગભો પાણીમાં ઊભેલો અને આ ગામમાંથી રાડે રાડને કાળો બક આવે મારો ભેરો, આવે મારો ભેરો.
હા, આવું આવું રાડે રાડ ને કાળો બોકાવો. પછી એને યાદ આવી ગયું, ખિસ્સામાં ફોન કાઢ્યો એમ, હાલો હાલો સરપંચ બોલો. હા સરપંચ બોલું. તમે કોણ બોલો? હું ભેરવો બોલું. ભેરવો કોણ? અરે ગભો બોલું. હા બોલ ગભા બોલ, તને અહીંયા યાદ કરે આવે મારો ભેરવો આવે. સો ક્યાં? હું ઓકળામાં. ત્યાં શું કરશે? કે હું કંઈ અહીંયા આવ્યો નથી, પણ મને લાવવામાં આવ્યો છે. બોલને શું કામ હતું? જે આપણા આજના પાત્ર રામાપીરના પાત્રમાં છે એ ભાઈને ફોન આપો ને, એનું શું કામ છે? આપો ને, અમે બે ચર્ચા કરી લેવું. તો કે સારું. તો ઓલા ભાઈ જે રામાપીરના ભાઈ પાત્રમાં હતા ને, હાથમાં ભાલો હતો, ત્યાં સરપંચે આમ જઈને કીધું, શું છે? ફોન છે. કોનો ફોન છે? ભેરવાનો ફોન છે. હાલો, કોણ બોલો? રામાપીર બોલો. હા પણ એમ નહીં, રામાપીરમાં બીજા ભાઈ બોલો ને. હા હા બોલો બોલો. તમારા હાથમાં ભાલો છે? હા. તો હું શોખમાં નહીં આવી શકું, તમે આમ ગામ બાજુ આવી લાવો. કેમ? તો કે તમારું કામ કૂતરી કરી નાખશે, વહેલા હેર આવો તો મેળ પડી જાય, નકર રામા મંડળ અધૂરું રહે. એ વરો રામ ભલું કરે. એટલે એવા એક એક પાત્રો હતા, એટલે એ આમ જેમ કેમ ઢાઢી લીલાના, એટલે અધૂરું રહીને પૂરું કરવાનું છે મારે. એટલે 2 મિનિટ, 5-10 મિનિટ, 5 જ મિનિટ હું લઈ લઉં, કેમ કે મને ફરમાઈશ આવી છે, 2-3 ફરમાઈશ આવી છે, પણ હવે આ ટાઈમમાં અત્યારે હું ફરમાઈશ નહીં લઈ શકું. ના ના, ફરમાઈશ થોડી લેવાય અત્યારે, કેટલું ભેગું કરું. એ ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા, એ તેરા નામ પ્યારા ને મેરા નામ પ્યારા, ભલા મોરી રામા, ભલા મોરી રામા. એમાંય પછી એક લેડીઝનું પાત્ર એન્ટર થાય, બે હામા હામા પાત્રો, એમાં લેડીઝનું પાત્ર એન્ટર થાય.
એ ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા
હરખો વગાડે. નવો છો તું? હા.
એ ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા.
ભલા મોરી રામા, એ તેરા નામ પ્યારા મેરા નામ પ્યારા,
ભલા મોરી રામા, ભલા મોરી રામા.
ભાઈ ભાઈ, એ સાંભળી જાજો, એ તિલક કરતા ઠંડુ લાગે, તડકે જાય તો તતડે. એ તિલક કરતા ઠંડુ લાગે, તડકે જાય તો તતડે.
એટલે હું ખબર છે,
એક ચપટી સિંદૂર તુમ ક્યાં જાનો રમેશ બાબુ.
એટલે એને જેવું આવે એમાં, આમાં ભેળવો એટલું ભેળવાય એમાં.
એ મેરામણ, એ મેરામણ, તારામાં હિંમત હોય તો ચલાવ ગોરી.
વાહ ભાઈ વાહ. એ તિલક કરતા ઠંડુ લાગે, તડકે જાય તો તતડે. આ લાકડી વિના લોટે જાય તો નક્કી કૂતરા છોટે. બોલો ભાઈ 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 ભાઈ. એ ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા. તેરા નામ પ્યારા ને મેરા નામ પ્યારા. આ બોલીએ સાહેબ. ભાઈ ભાઈ. આ આપણા ગામડાની રીતિ રિવાજો અને પરંપરાઓ તો પણ મને સ્વામી એક જોક્સ અને એક કડીની ખાલી ફરમાઈશ લઈને હું મારી વાણીને વિરામ આપું અને આપણી ભાતીગણ સંસ્કૃતિના ગીતોથી લઈ એની વાતોથી લઈ ઈસરદાનભાઈ ગઢવીના પુત્ર એવા ભાઈ શ્રી બ્રિજરાજભાઈ, એમને જોરદાર તાળીઓના નાદ સાથે વધાવો. એમને સાંભળવો ખરેખર અવારનવાર અમારે બેને, હું તો બહુ ભાગ્યશાળી માણસ છું કે એમના પિતાશ્રીએ જે વાતો હાંચવી રાખી, ભાતીગણ સંસ્કૃતિની મર્દાંગીની વાતો હાંચવી રાખી અને પહેલી હનુમાન ચાલીસા વીરરસમાં જો કોઈ ગાય હોય તો ઈસરદાનભાઈ ગઢવી સાહેબ. અને જોરદાર તાળીઓના નાદ સાથે વધાવો. હમણાં એક બાપાએ એક છોકરાને પૂછ્યું કે ભાઈ મારે કે મને ફરમાઈશ આવી એટલે લઈ લો, નકર આ જોક્સ બહુ જૂનો થઈ ગયો છે એટલે મને ન મજા આવે. એક બાપાએ એક છોકરાને પૂછ્યું કે આમ મંદિરના ઓટલે બેઠેલા ને એટલે એને પૂછ્યું કે ભાઈ આ ઓલા લાડવા મગાવે તો તમારે કંઈક ગરમા ગરમ મડામાં કંઈક આમાં ફોનમાં આમ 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 કરો ને ગરમા ગરમ લાડવા આવી જાય, ક્યાંથી આવે? એ છોકરાઓ કહે કે બાપા એ તો સ્વિગીમાં આવે. સ્વિગી તાર માસી થાય કે આટલું બધું ગરમા ગરમ ખવડાવે? એ કે ના નહીં, કંપની આવે. તમારે શું મગાવો? કે સુરમાના લાડવા મગાવે. કે બાપા સુરમાના લાડવા હવે કોણ ખાય? તારો બાપ ખાય, વી મૂકતો ખરો, ભૂકોય ન રહેવા દો. આ નથી ખાતા નથી ખાતા કરીને જ પાકો માલ કાઢ નાખ્યો, નથી લાવ્યો ઓદું કોદું નથી લાવ્યા. મારી માતાઓ બહેનોને હાથ જોડીને પ્રાર્થના કરું, છોકરાને થોડુંક ભૂખું રહેવા દો ને, ટ્યુશનમાં આવે રમીને આવે ને ભણીને, અરે મને ચિંટુ બેબી આવી ગયો, બેટા મેગી બનાવી આપ. ના મારે મેગી નથી ખાવી. બેટા પાસ્તા બનાવ. નહીં મારે પાસ્તા નહીં ખાવ. બેટા ફ્રેન્કી બનાવે. નહીં મારે ફ્રેન્કી નથી ખાવી. બેટા મોમોસ બનાવી આપો. મોમોસ એટલે મેં તો મારી જિંદગીમાં પહેલી વખત હોંગકોંગ ગયો ને અડ્યો ને તેમ લાગે મરી ગયેલું ઉંદરડું હટતા હોય એવું લાગે. એ બાજરા રોટલા ને અડદની દાળ ને સુરમાન લાડવા રે થોડું આવે યાર.
આટલા ઓપ્શન આપે ને અમારી પાસે ઓપ્શન નહોતા. એટલે ઓપ્શન આપે જમવાનું, ઓપ્શન નહોતા અમારી પાસે. આમ ભાંડોળા લાઈનમાં બે હતા, કઢીનો પાટિયો આમ લીટા પાડી આવતો, કઢીની સ્વાદ અલગ અલગ હો. સોમવાર પ્લેન કઢી, મંગળવાર મરસાન કઢી, ગુરુવાર ધોળી કઢી, બુધવાર આમ હરગવાન કઢી. ને આમ બાને પૂછીને બા હું બનાવ્યું કઢી, તો એકાદો સટકે, વાય ત્રીજો સટકે, હું નહીં ખાવ. એ હું નહીં ખાવ એ શબ્દ રહ્યો ને ફળી આમ ટ્રાન્સફર કરે. હું કામ રીધી સીધી ખાઈ ખાઈને બીડીયું ઠારતા હોય અને અહીંથી શબ્દ કાઢે, એકાદા લઈ જાવ ને, એકની વાહે બે બગડે. બાપા ઊભા થાય, કડે હાથ દે, હાથેની સામું જોવે અને એટલું જ પૂછે, ખાવો છે કે માર ખાવો? મને સાના રાખતા ને તોય ત્રણ ધબ્બા મારતા. અને ધબ્બા કઈ જે અમે પાછા રોતા એવું ને, એટલે અત્યારનું છોકરું રોતું હોય ખબર ન પડે રોવે છે છેડા શું હોય ખબર ન પડે. અમે રોતા હતા, અમે રોઈ એટલે ચોથી ડેલીએથી અંબામાં કેવા આવે,
એ કાંતામાં તમારા છોકરાને સાના રાખો, ભે દોવા નથી દેતી.
એવું તો અમે રોતા હતા. આને હું થયું છે આને કે બાનાકમાં આંગળી આવી ગઈ છે એટલું બધું બરાડા પાડે છે એમ. એટલે ઓપ્શન એટલે આવું નહોતું એમ અમારે, સમજો. કારણ કે કાસા માલમાં છે ને છોકરું ધોડ્યું જતું હોય ને તો પડી જાય, છોટી જાય. તો મમ્મી બિચારી આંપલી પડતો, ઓ my God Chintu બેટા, બેબી આવી રીતે પડાય બેબી. તો કે હું પડવાનો ઓપ્શન આપે ડોહો, ઊંધે માથે પડો, આડે પડખે પડો, ઊભો એ પડ્યો છે તેને ઊભો કરો. પછી એમ પડ્યો એને ઊભો થાય ને એટલે આમ કપડાં ખખેરે, નહીં નહીં નહીં, મારે સાવજ છે ને, સાવજ હો, સાવજ ધીમા શાર લેંગ્યું બદલાવી પડે હાવજ નહીં. એટલે જોયા જેવું આમ કપડાં ખખેરે આમ, નહીં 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 મારું વાલો, નહીં મારે કાળજાન કટકો આંખનું રતન, મારું પીળું પીતા મારું બાપુ ગયું, એમ કપડાં ખખેરે આમ. આમ છોકરું સાનું રહી જાય. હું કામ માની મમતા એવી છે. પણ છોકરો રોતો ને બાપ સાનો રાખતો હોય છે, કેમ દાંત કાઢો છો? હા તો પણ લે હું એમ જ કહું, ઘરનો છોકરો રોતો હોય તો સાનો રખાય ને, એમાં હું વાંધો? કોકના છોકરાને બહુ તેડી તેડીને બિસ્કીટના પડીકા લઈ દો છો. ઘરનો શું ઘરનો છોકરો બસ હો, બસ હવે હવે સાનો રાખે છે કે રોવરાવી હવે ઉલસી નથી. બસ હવે, બસ બસ હવે. હાલ હવે કેટલી રોટલી રે?
એ બે રહેશે, ઘડી ખાચવો.
બે રે ઘડીક આવે. પછી બીજા રાઉન્ડમાં તો આમ તારી ભલી થા. હાલ હવે આને
એ ઘડી ખાચવો કઈ તૂટી નહીં જાવ, નથી કઈ કરિયાવરમાં લાવી.
રાયડો નાખમાં આને હું કઈ જાનમાં લઈને નહોતો આવ્યો. આમાં ક્યાંથી દાંપત્ય જીવન ઉજળા હાલે? અને વધારે વાગી ગયું હોય ને તો ગાડી મોર બેહારીને ગામમાં લઈ જાય ને એમ કે ગઈ એક આપણો માવો દઈ જાય. તો અહીં પાછું સુરમાં રોતું હોય, તારે શું ખાવું? મારે ફૂચી ફૂચી ખાવી. હવે અત્યારથી ડૂટો ફૂટો ખવડાવે પછી ગામમાં 25 વરોનો થાય ને તો ગામમાં પૂછતો થઈ જાય, અડધું કઈ પડ્યું છે?
મારો રામ ભલું કરે. હમણાં એક બાપાને ખબર નહીં, એક બાપાએ છોકરાને પૂછ્યું કે રિઝલ્ટનું શું થયું? કે બે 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 દિવસમાં આવે. આ તો સાંભળી લે, જો ના પાસ છો તો મને બાપ નો કહેતો, મને બાપ નો કહેતો, મને બાપ નો કહેતો, મને બાપ નો કહેતો. પડઘા મળ્યા પડવા અહીંથી થાય છે, એટલે ચિંતા ન કરતો કે પડઘા મળ્યા પડવા. છોકરો હેપ થઈ ગયો કે મારા બાપુજીએ મને કીધું છે કે ના પાસ છો તો મને બાપ નો કહેતો. તેના એના મિત્રોને જઈને કીધું કે મારા બાપુજીએ કીધું છે કે ના પાસ છો તો મને બાપ નો કહેતો. એના દોસ્તારો એની જેવા જ હોય. મૂંઝાવ ન થતો ભાઈ, આપણે બધા ભેગા છીએ. આપણે જે સવાર સવારમાં કરાગ્રે વસ્તે બીડી, કરમૂલે બ્રાઉન સુગરમ, કરમધ્ય તુ ગુટખા, પ્રભાતે દારૂ દર્શનમ કર્યા છે, એટલે એ જ પ્રમાણમાં રિઝલ્ટ આવશે. રિઝલ્ટ આવ્યું ને બાપા સા પીતા છે ને છોકરાને બરોબર ઉમરામાં પગ દે, હું થયું તારા રિઝલ્ટનું, હું થયું તારા રિઝલ્ટનું? ત્યાં તો છોકરો હેપ થઈ ગયો, કહું ન કહું, કહું ન કહું. કે કરશન કરશન મારા ભાગમાં બાપ કહેવાનું નહીં હોય કરશન. એને ઘડેક તડકે લાવીને હુઈ ગયો. બોલો મારો રામ ભલું કરે. બોલો એ શું કરો? એક ભાઈ બિચારો બાપજી એક છેલ્લી વાત મને ઉગે છે અને ભાઈનો રાઉન્ડ આમ તો આગળ 5 જ મિનિટમાં Hitesh Antala આપી દી, કેમ કે આ વસ્તુ જ એવી છે મને જ નહોતા યાર, કેમ કે આમાં માન પ્રતિષ્ઠા પૈસા મળે ને, સમજો ને, મજા આવે એમ. અને આમથી ઓડિયન્સ એવું કોક દીક મળે, મારો બાપ અડધું બોલો તો આખું સમજી જાય.